જય માતાજી બધાને. તો આજે આપણે સુરતમાં સૌથી વધારે ખવાતા કુંભણીયા ભજીયા બનાવીશું અને આ ભજીયા એકદમ સરસ એવા બનીને તૈયાર થાય છે અને 2થી 3 વસ્તુમાં જ આ ભજીયા બનીને તૈયાર થઈ જાય છે અને સુરતમાં આ ભજીયા સૌથી વધારે ખવાય છે. એકદમ સરસ એવા ભજીયા બનાવી લઈએ આપણે. તો હવે તેના માટે આપણે સૌથી પહેલાં તો કોથમીર લેવાની છે. આ ભજીયા કોથમીરથી જ બનતા હોય છે. તો કોથમીરને ધોઈ અને ઝીણી ઝીણી સમારી લેવાની છે. જેટલી તમે કોથમીર લેશો એટલા જ ભજીયા સરસ એવા બનીને તૈયાર થશે. તો આપણે કોથમીરને આવી રીતે ઝીણી ઝીણી સમારી લેવાની છે. અત્યારે સિઝનમાં સારા પ્રમાણમાં કોથમીર મળતી હોય છે. અને આ મરચાં લીધેલા છે, મીડિયમ તીખા એવા મરચાં લીધા છે, તેને પણ આપણે ઝીણા ઝીણા સમારી લઈશું. આવી રીતે ઝીણા ઝીણા સમારી લેવાના છે મરચાંને પણ. તો હવે આપણે આદુ અને લસણ વાટેલા લીધા છે. જેટલા વધારે આદુ ને લસણ લેશો એટલા જ ભજીયા સરસ બનશે. અને સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે અને એક વાટકી જેટલો આપણે ચણાનો લોટ લીધો છે. અને ચણાના લોટ લઈને આપણે પહેલાં આવી રીતે હાથની મદદથી હલાવી લેવાનું છે, મિક્સ કરી લઈશું. અને પછી જરૂર પડે ત્યારે થોડું પાણી લેવાનું છે. બહુ વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો, થોડું બાઇન્ડિંગ આવે એટલું જ પાણી આપણે લેવાનું છે અને વધારે પડતો લોટ પણ નથી લેવાનો. આવી રીતે કોથમીરને મરચાંને બધું દેખાવું જોઈએ, વધારે લોટ ન થવો જોઈએ, એ વાતનું ધ્યાન રાખવાનું છે. અને પછી ગરમ તેલમાં આવી રીતે નાના નાના ભજીયા મૂકી દેવાના છે. જોઈ શકો છો, વધારે મિશ્રણ થોડું હાથમાં લેવાનું અને આવી રીતે આંગળીને અંગૂઠાની મદદથી થોડું થોડું મિશ્રણ તેલમાં પાડતા જવાનું છે, એટલે એકદમ નાની સાઈઝના ભજીયા બનીને તૈયાર થશે. અને આ કુંભણીયા ભજીયા આવા નાની નાની સાઈઝના જ હોય છે. તો હવે આપણે ભજીયાને ફેરવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા ભજીયા તળાઈ ગયા છે. વચ્ચે વચ્ચે તેને હલાવતા રહેવાનું અને ભજીયા તળાઈ ગયા છે તો આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. અને એવી જ રીતે આપણે ફરી પાછા બીજા ભજીયા મૂકી દઈશું. આવી રીતે નાની સાઈઝના જ ભજીયા બનાવવાના છે. એકદમ આસાનીથી ભજીયા પડી જાય છે, જોઈ શકો છો તમે. તો ભજીયાને ફેરવી લઈશું.
2થી 3 મિનિટમાં ભજીયા તળાઈ જાય છે. હવે આપણે લઈ લઈશું તેને પણ. જોઈ શકો છો કેટલા સરસ આપણા ભજીયા બની ગયા છે. તો આવી રીતે આપણે બધા જ ભજીયાને તળી લઈશું. જેટલા કઢાઈમાં આવે એટલા પહેલાં લઈ લઈશું અને બીજા ભજીયાને બીજી વાર તળી લેવાના છે. તો જોઈ શકો છો, આપણે બધા જ ભજીયા તળી લીધા છે. એકદમ સરસ એવા, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ભજીયા બનીને તૈયાર થાય છે. અને આ ભજીયાને કાંદા અને લીલા મરચાં અને લીંબુ સાથે સર્વ કર્યા છે. કાંદા સાથે સરસ એવા ભજીયા લાગે છે. તો તમે પણ આવા ભજીયા ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે કુંભણીયા ભજીયા કેવા બન્યા છે.